હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે આપણે પાણીપુરી માટે રગડો બનાવીશું. તો અહીંયા મેં એક વાટકો વ્હાઈટ વટાણા લીધા છે. તેને હવે સરસથી ધોઈ અને પાંચ કલાક માટે એને પલળવા મૂકીશું. હવે આપણે એને સરસથી ધોઈ લીધા છે, તો હવે આપણે એને પાંચ કલાક માટે રેસ્ટ આપીશું. હવે વટાણા એકદમ સરસ પલળી ગયા છે, તો હવે આપણે એને મીડિયમ ગેસ ઉપર પાંચ સીટી કરીશું. હવે આપણે મીડિયમ ગેસ ઉપર પાંચ સીટી થવા દેશું. આપણા વટાણા એકદમ સરસ બફાઈ ગયા છે, તો હવે આપણે એને એક તપેલીમાં લઈ લેશું. હવે આપણે પાણીપુરીનું ગ્રીન પાણી બનાવવા માટે મેં અહીંયા ધાણા લીધા છે, ફુદીનો છે, મરચી છે અને આદુનો ટુકડો લીધો છે. તો હવે આપણે એની પેસ્ટ બનાવીશું. હવે આપણી પેસ્ટ રેડી થઈ ગઈ છે. અહીંયા મેં આદુ, મરચી, ફુદીનો અને ધાણાની પેસ્ટ બનાવી છે. એમાં મેં એક ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે અને થોડું હજી એક ગ્લાસ જેટલું પાણી એડ કરું છું. હવે આપણે એમાં બે ચમચી ખાંડ એડ કરીશું અને એક ચમચી મીઠું એડ કરીશું અને સરસથી મિક્સ કરી લેશું. હવે આપણે એમાં થોડો લીંબુનો રસ એડ કરીશું. અહીંયા હું બે લીંબુ એડ કરું છું, તમે તમારા સ્વાદ પ્રમાણે એડ કરવું. હું આમાં થોડો અડધી ચમચી જેટલો સંચળ પાવડર એડ કરું છું. હું અહીંયા કોઈ પાણીપુરીનો મસાલો એડ નથી કરતી. જો તમને સંચળ પાવડર પસંદ હોય તો એડ કરવાનો, નહીંતર પછી સ્કીપ કરી દેવાનો. હવે આપણે આમાં થોડી આઈસ ક્યુબ નાખીએ છીએ, એટલે એકદમ ઠંડુ પાણી થઈ જાય આપણું. હવે આપણું પાણીપુરીનું પાણી રેડી થઈ ગયું છે. હવે આપણે રગડાનો વઘાર કરીશું. તેના માટે મેં અહીંયા એક ચમચી તેલ લીધું છે. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો ચપટી હિંગ એડ કરીશું અને એક કાન ડુંગળી લીધી છે, તો એક ડુંગળી એડ કરીશું. હવે ડુંગળીનો સેજ લાલ કલર થઈ ગયો છે, તો હવે આપણે રગડો એડ કરી દઈશું.
અડધી ચમચી હળદર એડ કરીશું, એક ચમચી ધાણા જીરું એડ કરીશું, એક ચમચી ખાંડ એડ કરીશું, અડધી ચમચી સંચળ પાવડર એડ કરીશું, એક ચમચી ચાટ મસાલો એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હવે આપણે એને સરસથી હલાવીને મીડિયમ ગેસ ઉપર ઉકળવા રાખીશું. અહીંયા આપણે અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કરીએ છીએ અને જે આપણે લીલા મરચાંની પેસ્ટ બનાવી છે એ પણ એક ચમચી જેટલી એડ કરીએ છીએ. જરૂર પ્રમાણે પાણી એડ કરીશું. અહીંયા હું રગડામાં એક બાફેલું બટેકું પણ એડ કરું છું. આવી રીતના છીણીને આપણે બટેકું એડ કરી દઈશું. હવે આપણો રગડો સરસ રેડી થઈ ગયો છે. તો હવે આપણે ગેસ બંધ કરીને નીચે ઉતારી લેશું. હવે આપણે ઉપરથી લાલ મરચું એડ કરીશું, થોડા લીલા ધાણા એડ કરીશું અને થોડી ડુંગળી એડ કરીશું. હવે આપણો રગડો રેડી છે. હવે આપણે આવી રીતના ચમચી વડે રગડો બધો પૂરીમાં ભરી લેશું. તમને મારી રગડા પૂરી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવો વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Bye bye guys.